સાંસદશ્રીએ માનસિક દિવ્યાંગો વચ્ચે જઈ પોતાના જન્મદિવસની કરી અનોખી ઉજવણી. કચ્છ મોરબીના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે પહોંચી જઈ માનસિક દિવ્યાંગો વચ્ચે પોતાના જન્મદિવસની અનોખી ઉજવણી કરી હતી. પોતાના હસ્તે બર્થડે કેક કટિંગ કરી સૌ પ્રથમ કેક માનસિક દિવ્યાંગોને ખવડાવી જન્મદિવસ ઉજવ્યો હતો. માનવજ્યોત સંસ્થા દ્વારા પ્રબોધ મુનવર, પૃથ્વીરાજસિંહ જાડેજા, આનંદરાય સોની, સંસુભાઈ જોશીએ તેઓનું સન્માન કરી જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગને અનુરૂપ જિલ્લા અનુસૂચિત મોરચા દ્વારા સર્વે માનસિક દિવ્યાંગોને ચાદર અર્પણ કરવામાં આવી હતી. ભુજ શહેર ભાજપ પ્રમુખ મિતભાઈ ઠક્કર, કચ્છ જિલ્લા ભાજપ અનુસૂચિત મોરચાના પ્રમુખ શ્રી અશોકભાઈ હાથી, ભુજ તાલુકા ભાજપ પ્રમુખ ભીમજીભાઈ જોધાણી, કચ્છ ભાજપ ઉપપ્રમુખ પંચાણભાઈ સંજોટ, કચ્છ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ જીતુભાઈ માધાપરિયા, કચ્છ જિલ્લા ભાજપ મહામંત્રી દિલીપભાઈ શાહ, લઘુમતી મોરચો કચ્છ પ્રમુખ આદમભાઈ જત, બક્ષીપંચ મોરચો કચ્છ પ્રમુખ માવજીભાઈ ગુંસાઈ તેમજ મુન્દ્રા શહેર ભાજપ અનુસૂચિત પ્રમુખ ડાયાલાલ ગોહિલ, કચ્છ ભાજપ અનુસૂચિત મોરચા મહામંત્રી રવિભાઈ ગરવા, કચ્છ જિલ્લા ભાજપ અનુસૂચિત મોરચા મહામંત્રી પ્રેમજીભાઈ મંગરિયા, જિલ્લા ભાજપના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.